શિયાળામાં દેશી ટમેટાના ઉપયોગ કરી અસલ કાઠિયાવાડી સ્વાદમાં પાડેલી સેવનું સેવ ટમેટાનું શાક અને સાથે એકદમ ક્રિસ્પી ઘીવાળી તાવડીની ભાખરી, મરચાં અને હળદર હોય તો બીજું કાંઈ ન જોઈએ. તો એકલું લીલોતરી ખાઈને કંટાળ્યા હોય તો આ સાદું ભોજન દેશી ટમેટાનો લાભ લઈ ચોક્કસથી આ અસલ કાઠિયાવાડી સ્વાદમાં તમે પણ ટ્રાય કરો. મારી રીતે બનાવો, તમારે હંડ્રેડ પર્સન્ટ ઘરમાં બધાને ભાવશે જ. તો આ ગુજરાતી અસલ કાઠિયાવાડી સ્વાદમાં ફૂલ થાળી બનાવવા માટે ખૂબ જ ઓછી સામગ્રીની જરૂર પડશે. તેની માટે આપણે આ રીતે બે નંગ મોટા ટમેટાને ધોઈ અને સમારી લીધા છે. પછી ગેસ પર એક વાસણની અંદર ત્રણથી ચાર મોટા પાવડા જેટલું તેલ લઈ તેમાં રાઈ અડધી ચમચી, અડધી ચમચી હિંગ અને અડધી ચમચી હળદર ઉમેરી આ રીતે સારી રીતે ટમેટાને સાતળવાના છે. જલ્દીથી ટમેટાં સતળાઈ જાય તેની માટે આપણે અડધી ચમચી મીઠું અથવા સ્વાદ અનુસાર ઉમેરી દઈશું. સાથે અડધી ચમચી ધાણા જીરું પાવડર, બે ચમચી ભરી અને તીખું લાલ મરચું ઉમેરશું. તો કાઠિયાવાડી કોઈ પણ શાકમાં તેલ અને મરચું આગળ પડતું હોય છે, તો એ રીતે તેલ અને મરચું ઉમેરવાનું. બાકી તમે જે રીતે પસંદ હોય એ પ્રમાણે થોડું પાણી ઉમેરી સરસ એવા ટમેટાં સાતળી લેવાના. તેલ છૂટું પડે પછી તમારે જરૂરિયાત પૂરતું પાણી ઉમેરી દેવું. તો અહીં મેં લગભગ ત્રણ ગ્લાસ જેટલું પાણી ઉમેર્યું છે. સાથે હવે પાંચ ચમચી જેટલી હળદર અને પાંચ ચમચી મીઠું ઉમેરી અડધી ચમચી જેટલું તેલ ઉમેરી આ રીતે દોઢથી બે ચમચા ભરી ચણાનો લોટ લેવાનો છે. અહીં બેસન નહીં પરંતુ ચણાનો લોટનો ઉપયોગ કરવાનો છે. તો આ રીતે સેવમાં નાની જે સંચાની જાળી હોય એ ફિટ કરી અને સંચો તૈયાર કરી લેવો. પાણી અથવા તેલ લગાવી અને લોટ છે એ સેવ પાડવા માટે આ રીતે મીડિયમ એવો, બહુ કઠણ પણ નહીં અને સાવ ઢીલો પણ નહીં, એવો લોટ તૈયાર કરી અને સંચામાં લઈ લેવાનો. તો ખાસ નાની જાળી સાવ ઝીણી આવે છે એ તમારે અહીં સેવ પાડવામાં વાપરવાની. તો તમારી સેવ છે એનો સ્વાદ શાકમાં ખૂબ જ સરસ આવશે. તો અહીં નાની મોટી બધી જાળીનો અલગ અલગ ટેસ્ટ હોય છે શાકમાં. તો આ રીતે અહીં ઝીણી જાળી લઈ આ રીતે એકદમ પાતળી સેવ છે એ પાડી લેવાની. તો આરામથી તમારો સંચો હાલે એવી તમારે કઠણ કે બહુ ઢીલોય નહીં એવો તમારે લોટ છે ખાસ બાંધવાનો. બસ તમારે બેથી પાંચ મિનિટ માટે ઉકળવા દેવાનું ધીમા તાપે અને પછી ગેસને બંધ કરી દેવાનો. તો અહીં છે ઉપરથી હું કોથમરી ઉમેરું છું, કારણ કે જેને જોતી હોય તેના પીરસીએ ત્યારે તેના શાકમાં તમારે ઉમેરી શકાય એટલા માટે અત્યારે હું કોથમરી નથી ઉમેરતી. તો આ રીતે એકદમ સરસ શાક છે એ વધારે થીજી જાય છે ઠંડુ થયા પછી, એટલે ખાસ તમારે એ રીતે રસો રાખવાનો. હવે આપણે લોટ બાંધશું. તો અહીં બે વાટકા જેટલો કરકરો ભાખરીનો લોટ લીધો છે અને તેની સાથે અડધી કરતાં ઓછી ચમચી જેટલું મીઠું ઉમેર્યું છે અને બે વાટકાની સામે બે પાવડા ભરી તેલ ઉમેર્યું છે. હવે તાવડીને આપણે ગેસ પર તૈયાર કરી લઈશું. આ રીતે સાફ કરી દેવાની, પહેલાં ભાખરી કરી હોય એટલા માટે. તો બીજું જે આપણે પાણી છે એ થોડું થોડું આ લોટમાં ઉમેરવાનું છે અને આ રીતે એકદમ કઠણ એવો લોટ બાંધવાનો છે. જે રીતે તમે પૂરી પટા પરાઠાનો બાંધતા હોય એના કરતાં સહેજ વધારે કઠણ. તો આ રીતે છૂટો છૂટો તમારે ભેગો કરી લેવાનો. કોરો લોટ ન હોવો જોઈએ એ ખાસ ધ્યાન રાખવાનું. આ રીતે એક એક દાણામાં પાણી છે અડી ગયેલું હોવું જોઈએ અને આ રીતે કઠણ એવો ભાખરીનો લોટ બાંધી લેવાનો, તો તમારે ભાખરી છે એકદમ ક્રિસ્પી એવી બનીને તૈયાર થશે. તો માટીની તાવડી ઉપર આ બનાવેલી ક્રિસ્પી ભાખરીને તમે ચા સાથે પણ આરોગી શકો અને હા, દહીં સાથે પણ બહુ જ ટેસ્ટી એવી લાગે આ ક્રિસ્પી ભાખરી. તમે જો ક્યારેય ન બનાવતા હોય ભાખરી તો તમે આ રીતે ટ્રાય કરજો. અને ક્રિસ્પી ભાખરી છે એ લગભગ બધાને પસંદ હોય છે, તો તમે કરકરા લોટનો ઉપયોગ કરશો તો ભાખરી છે બહુ સરસ એવી બનશે. તો અહીં બહુ પાતળી પણ નહીં અને બહુ જાડી પણ નહીં એવી ભાખરી છે એ વણી લેવાની. અને આ રીતે ભાખરી છે એ થોડી આપણે કાઠિયાવાડમાં મોટી સાઇઝની બનતી હોય છે, તો સાઇઝને ઇગ્નોર કરજો જો તમને વધારે મોટી લાગતી હોય તો. તો આ રીતે બંને જ ભાખરીઓ આપણે તૈયાર કરી લઈશું. તો અહીં બીજી ભાખરી પણ આપણે જ્યાં સુધી આ ચડે ત્યાં સુધીમાં વણી લઈશું. અને હા, એક સરખી આપણે બે મિનિટ સુધી એક બાજુ શેકાવા દેવાની અને પછી જ પલટાવવાની. વારા ઘડીએ તમારે પલટાવીને જોયા નહીં કરવાની, નહીંતર ભાખરી છે કઠણ લોટની હોય છે, કડક લોટની હોય છે, તો ભાખરી ભાંગી જતી હોય છે. તો આ રીતે તમને જો કાચી જેવી લાગે તો અડધી ભાખરી આ રીતે તાવડીમાંથી બહાર કાઢી એ રીતે તમે શેકી લેવાની. તો બધી બાજુ સરસ શેકાય એ રીતે શેકી આ રીતે એકદમ સરસ ક્રિસ્પી એવી ભાખરી તૈયાર કરી લેવાની. ઉપરથી હોય ઘી એટલે આ ભાખરી છે નાસ્તામાં પણ સરસ લાગે અને રાત્રે જમવામાં પણ. અને ઘણા ઘરોમાં કાઠિયાવાડમાં તો બપોરે પણ રોટલીની બદલે આ ભાખરીનો જ ઉપયોગ થતો હોય છે. તો ગરમ ગરમ સેવ ટમેટાનું શાક, ઉપરથી થોડી કોથમરી, ઘીવાળી ગરમ ગરમ ક્રિસ્પી એવી તાવડીની ભાખરી, મરચાં અને લીલી હળદર હોય તો બીજું કાંઈ ન જોઈએ. તેની સાથે હા, છાશ તો જોઈએ, શિયાળો, ઉનાળો, ચોમાસું કોઈ પણ ઋતુમાં. તો આ મેનુ તમે પણ ટ્રાય કરજો અને કોમેન્ટમાં જણાવજો તમારે આ પાડેલી સેવનું શાક, સેવ ટમેટાનું શાક કેવું બન્યું એ ચોક્કસથી કહેજો. અને આવી અવનવી રેસિપીઝ જોવા માટે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ.